સુરતના અડાજણના એલપી સવાણી રોડ ઉપર આવેલી રીવરડેલ એકેડેમી ખાતે 76મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિનું દર્શન કરાવતા પાંચ રથ પણ બનાવવામાં આવ્યા અને રાષ્ટ્રીય ચેતના પરેડનું આયોજન પણ કરાયું. સુરતના અડાજણ એલપી સવાણી રોડ ઉપર આવેલી રીવરડેલ એકેડેમી ખાતે 76મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારતીય સંસ્કૃતિ દર્શન કરાવતા પાંચ જેટલા રથ પણ બનાવવામાં આવ્યા હતા. ભારતીય સંસ્કૃતિનું દર્શન પણ કરાવવામાં આવ્યું. અવકાશ ક્ષેત્રે ભારતનું ગૌરવ રમેશ શટલ અને પ્રજ્ઞાન સેવર, આયુર્વેદ અને યોગ ગુરુ ભારત, ટેકનોલોજી ભારત, સમૃદ્ધ સક્ષમ ભારત, વિશ્વગુરુ ભારત એમ કુલ પાંચ રથ અને મહિલાઓ દ્વારા 50 સ્કૂટી, પુરુષો દ્વારા 50 બાઇક દ્વારા ભારત વર્ષની પ્રભુતા દર્શાવાઈ. રાષ્ટ્રીય ચેતના પરેડ સવારે 8:30 કલાકે રિવરડેલ એકેડમી પરથી પ્રસ્થાન થઈ હતી. સુરતનું ગૌરવ અને ગુજરાત પાઠ્યપુસ્તક મંડળ સાથે સંકળાયેલા શિક્ષણવિદ શ્રી પ્રકાશભાઈ પરમાર આ ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. જાહેર જનતાને ભારત રાષ્ટ્ર પ્રત્યે ગૌરવપૂર્ણ ભાવ જાગૃત થાય એ માટે બંધારણ પૂજન પણ કરાયું. આ સાથે શાળાના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ જોડાયા હતા.